જય જવાન, જય કિસાન. તો અમે લોકો બજાર તરફ જઈ રહ્યા છે અને આજે તો આપણે રીંગણા ચોપવાના છે, એટલે રોપ લેવા માટે નીકળી ગયા છે. અને તમે બધા અમારા જો આ રસ્તો છે, આપણે લે છે, લેરે લેરે જઈ રહ્યા છે. સામે ગાડી બી છે ને
આગળ હાઈવે આવી ગયો.
આગળ હાઈવે બી આવશે અને વાવર તો એટલા બધા છે ને, બહુ બધા છે. બસ હવે અમે થોડી વારમાં પહોંચવાવાળા છીએ અને હું તમને જઈને આખો વિડીયો બતાવીશ અને જેને બી રોપ લેવો હોય આ ડીસા આવી જાવ તો હું તમને આખું ગામ બતાવી દઈશ. તો ચાલો આપણે મળીએ. આપણે પાટણ ડીસા હાઈવે પહોંચી જશે ને હવે થોડીક વાર ફાર્મ હાઉસે પહોંચી જાઉં બિયારણના. તો તમે મારા વિડીયો સાથે જોડાઈ રહેજો અને બસ થોડી વારમાં આપણે પહોંચી જાવું. તો આપણે આહેડા બસ હવે પહોંચી જશે અને થોડીક વારમાં વળવાનું છે ને બસ આપણી ગાડીઓ ભરો છે ઘરમાં. જમ્પ આવે તો એટલે થોડો મોબાઈલ મારો વધારે હલે છે. થોડીક વારમાં આપણે પહોંચી જશે.
ચાલો મિત્રો, હવે ડીસા વાળો હોળો આવી ગયો છે હવે. પકડ. આ ગાયો તો કેટલી છે? મિત્રો, રોપ આવી ગયો છે. જો બાજુમાં સીધું મકાન દેખાય, એ પણ રોપ લેવા માટે જઈ રહ્યા છે. ચાલો, જો આ ઉનાળુ મગફળી, આ રોપ આવી ગયો. જો મિત્રો, આ રોપ છે, અહીંયાથી રોપ અમારે લેવાનો છે. આ બધા ચારા કરેલા છે. ચાલો ચાલો ચાલો, આ રોપ આપણો આવી ગયો, અહીંયાથી લેવાનો. ચાલો મિત્રો, પૂરું. આ આવી ગયો ઝોપો.
ફાઇનલી આપણે હવે ગેટે પહોંચી જશે ને બસ હવે અંદર જવાનું છે આપણે જે રીંગણાનો રોપ હતો લેવા માટે. તો ચાલો આપણે અંદરનો વિડીયો બતાવું તમને.
બોલો.
ગેટ પણ ખુલતો નથી આમનાથી. આ જોઈ શકો છો, જેને બી રોપ લેવો આ નંબર નોંધાયેલો છે ઉપર, તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને નંબર લઈ શકો છો. કોઈ બી ચીજનો રોપ હશે તમને મળી જશે. આ છે એમનું ઘર રોપાડાનું. જો કેટલું સરસ છે મકાન બધું.
રોપ લેવા આયા હા. હું આ જઈએ.
અંદર જઈને બધો બના રોપ બતાવજે. ચલો, ચાર બતાવજે. આ રોપ છે.
આ છે રોપ છે જે લેવાનો છે રીંગણાનો.
ફુલીવરનો હે, પેલો મરચાનો હે.
ફુલીવારનો, મરચાનો, બધાનો છે.
ચાલો મિત્રો, જુઓ રોપ.
તો પાણી હવે નાખી દીધું છે અને જો હું આવી ગઈ છું રોપ લેવા માટે. જો સરસ સરસ રોપ છે રીંગણાનો અને બસ હવે ઉખાડવાની તૈયારીમાં છે. જો કેટલા બધા ક્યારા છે, લાલ કપડું બી છે. હું સામે જ આવી રહી છું. જો શકો છો તમે કેટલો હરો હરો રોપ છે. બસ હવે ઉખાડવાની તૈયારીમાં છે. તો વિડીયો આટલો શેર કરી દેજો.